પારડી પોલીસે હાઈવા ડમ્પરમાં વિદેશી દારૂ હેરાફેરી કરતા બે ખેપિયાને ઝડપ્યા. પારડી પોલીસે ડમ્પર અને દારૂ મળી કુલ્લે રૂપિયા ત્રેવીસ લાખ ચોપન હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો. પારડી પોલીસ મથકે ફરજ બજાવતા પીઆઈ જી આર ગઢવી અને તેમના સ્ટાફના A S I Chandubhai, police constable Bharatsinh, police constable Nitinbhai, police constable Kiritsinh સાથે ગત શુક્રવારના રાતે સાડા દસેક વાગે પેટ્રોલિંગમાં ફરી રહ્યા હતા. આ દરમિયાન મળેલી બાતમીના આધારે પારડી ચંદ્રપુર બ્રિજના છેડે આઈટીઆઈ સામેથી સુરત તરફ જતા હાઈવા ડમ્પર નંબર ડીડી જીરો એક ક્યુ સત્તાણું ઓગણચાલીસને અટકાવ્યું હતું અને ડમ્પરની તલાશી લેતા જેમાં અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની બોટલ નંગ બે હજાર ચારસો ને ચુમ્મોતેર, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ ચુમ્માલીસ હજાર બસો એંસીનો મુદ્દામાલ મળી આવતા રૂપિયા વીસ લાખનું ડમ્પર મળી પોલીસે કુલ્લે રૂપિયા ત્રેવીસ લાખ ચોપન હજાર સાતસો એંસીનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને ચાલક અંકુશ દીપકભાઈ રાઠોડ, ઉંમર વર્ષ છવ્વીસ, રહે મટવાડા ગામ, ગણદેવી, નવસારી અને ક્લીનર જિગ્નેશ દિનેશભાઈ હળપતિ, ઉંમર વર્ષ વીસ, રહે આલીપોર અંભેટા ગામ, ચીખલી, નવસારીની ધરપકડ કરી હતી. ઝડપાયેલા ખેપિયાની કરેલી પોલીસે પૂછપરછમાં દારૂનો જથ્થો દમણથી ભરવામાં આવ્યો હતો અને તેને સુરત મગદલ્લા રોડ પર પહોંચાડવાનો હતો. દમણથી દારૂ ભરાવી આપનાર એક ઇસમને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે.